નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય છે વિજ્ઞાન, જેનો પાઠ 8મો, જેનું નામ છે પ્રકાશ, પડછાયો અને પરાવર્તન, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં ઉપલબ્ધ બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 8મો. પ્રશ્ન 1, નીચેના બોક્સને યોગ્ય ક્રમમાં ગોઠવો જેથી અપારદર્શક પદાર્થોને સમજી શકાય. તો બોક્સમાં આપણને આપેલું છે પદાર્થો છે અપારદર્શક પડછાયો બનાવે, તો તેને યોગ્ય રીતે ગોઠવશું તો આ પ્રકારે બનશે કે અપારદર્શક પદાર્થો પડછાયો બનાવે છે. બીજો પ્રશ્ન, નીચેના પદાર્થોને પારદર્શક, અપારદર્શક કે પારભાસક અને પ્રકાશિત કે અપ્રકાશિતમાં વર્ગીકૃત કરો. તો ચાલો મિત્રો, આપણે તેને વર્ગીકૃત કરીએ. સૌપ્રથમ આપણે જોઈએ અપારદર્શક પદાર્થો ક્યાં ક્યાં છે. તો ખડકનો ટુકડો, એલ્યુમિનિયમ શીટ, અરીસો, લાકડાનું પાટિયું, સીડી, લોખંડનો લાલચોળ ટુકડો, છત્રી, પ્રકાશિત ફ્લોરોસેન્ટ ટ્યુબ, દિવાલ, કાર્બન પેપર, ગેસ બર્નરની જ્યોત, કાર્ડબોર્ડ, પ્રકાશિત ટોર્ચ, તારનું ગૂંચળું, કેરોસીન સ્ટવ, સૂર્ય, આગિયો અને ચંદ્ર. આ બધા પદાર્થો છે તે અપારદર્શક પદાર્થો છે. જ્યારે પારદર્શક પદાર્થોની અંદર જઈએ તો હવા, પાણી, સાદા કાચની પ્લેટ, સેલોફેન પેપર. ત્યાર પછી પારભાસક કે જેમાંથી થોડું થોડું આપણે જોઈ શકીએ એવા પદાર્થોમાં જોઈએ તો પ્લાસ્ટિકનું પડ, ધુમાડો અને ધુમ્મસ. ત્યાર પછી જે પ્રકાશિત છે તેના નામો જોઈએ તો લોખંડનો લાલચોળ ટુકડો, પ્રકાશિત ફ્લોરોસેન્ટ ટ્યુબ, ગેસ બર્નરની જ્યોત, પ્રકાશિત ટોર્ચ, કેરોસીન સ્ટવ, સૂર્ય અને આગિયો, આટલા પદાર્થો છે તે પ્રકાશિત પદાર્થો છે.
ત્યાર પછી અપ્રકાશિત પદાર્થો જોઈએ તો અપ્રકાશિત પદાર્થોની અંદર હવા, પાણી, ખડકનો ટુકડો, એલ્યુમિનિયમ શીટ, અરીસો, લાકડાનું પાટિયું, પ્લાસ્ટિકનું પડ, સીડી, ધુમાડો, સાદા કાચની પ્લેટ, ધુમ્મસ, છત્રી, દિવાલ, carbon paper, cardboard, cellophane paper અને તારનું ગૂંચળું તથા ચંદ્ર અપ્રકાશિત પદાર્થો છે. ત્યાર પછી પ્રશ્ન 3, શું તમે એવો કોઈ આકાર બનાવવાનું વિચારી શકો કે જેને એક રીતે પકડવામાં આવે તો વર્તુળાકાર પડછાયો અને બીજી રીતે પકડવામાં આવે તો લંબચોરસ પડછાયો પડે? તો વિદ્યાર્થી મિત્રો, આવું આપણે બનાવી શકીએ. તો હા, આવું બનાવી શકાય. આ માટે નાની ટોર્ચ અને નક્કર નળાકાર જોઈએ. કેવી રીતે બનાવશું? તો જુઓ, વર્તુળાકાર પડછાયો મેળવવા માટે નાની ટોર્ચને ચાલુ કરી તેની સામે નક્કર નળાકારને આડો પકડીને તેનો પડછાયો ભીત પર કે મોટા કાગળ પર મેળવતા પડછાયો વર્તુળાકાર મળશે. જ્યારે લંબચોરસને પડછાયો મેળવવો હોય તો એના માટે નાની ટોર્ચ ચાલુ કરી અને સામે નક્કર નળાકારને શિરોલંબ ઊભો પકડી અને તેનો પડછાયો ભીત ઉપર કે મોટા કાગળ ઉપર મેળવતા પડછાયો લંબચોરસ મળશે. ત્યાર પછીનો પ્રશ્ન 4 છે, સંપૂર્ણ અંધારાવાળા રૂમમાં જો તમારી સામે અરીસો રાખો તો શું તમને અરીસામાં તમારું પરાવર્તન દેખાશે? તો ના, અરીસામાં પરાવર્તન દેખાશે નહીં. તેનું કારણ કે સંપૂર્ણ અંધારાવાળો રૂમ છે, આપણા શરીર પર પ્રકાશ પડતો નથી, તેથી પ્રકાશનું પરાવર્તન થશે નહીં અને પરિણામે અરીસામાં આપણું પ્રતિબિંબ રચાશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 8 પ્રકાશ, પરાવર્તન અને પડછાયો ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 6 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જે એકદમ ફ્રી છે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.